તો કેમ છો મારા વાલા મિત્રો, ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, તમે જે વિડીયોમાં બલેનો ગાડી જોઈ રહ્યા છો, બલેનો વેચી દેવાની છે. એકદમ સાચવેલી ગાડી રહેશે. બલેનો જેટા વર્ઝન છે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ બે હજાર એકવીસનું મોડલ છે અને આઠમો મહિનો છે. એકદમ સાચવેલી ગાડી. આ બલેનો ગાડી વેચી દેવાની છે, એ પણ પ્યોર પેટ્રોલ એન્જિન કાર રહેશે. સાવ ઓછી કિંમતમાં ગાડી આપવાની અને એકદમ સાચવેલી ગાડી છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, નંબર તેમજ ગાડીની કિંમત અને ગાડી ક્યાં જોવા મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળું, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, તમારે આ બલેનો ખરીદવી છે, જેટા વર્ઝન છે, મોડલ છે બે હજાર એકવીસનું મોડલ છે અને વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. મિત્રો, તમારે ગાડી ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે, સત્તાણું બે ઓગણએંસી સત્તાવન પાંચ સડસઠ. તે આ વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. ટાઇટલમાં જ માલિકના નંબર મળી રહેશે. બલેનો જેટા વર્ઝન બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, ફૂલ જવાબદારી સાથે બલેનો વેચી દેવાની છે. તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો બલેનો ગાડી તમને પ્રોપર અમરેલી જિલ્લામાં જોવા મળી રહેશે. કુકાવાવ જોવા મળશે તમને, પ્રોપર કુકાવાવ જોવા મળશે. પટેલ ઓટોકાર કુકાવાવ જોવા મળી રહેશે, અમરેલી જિલ્લાનું કુકાવાવ. તમે કુકાવાવ મુલાકાત લઈ શકો છો. પટેલ ઓટોકારની વિઝિટ લઈ તમે બલેનો ગાડી જોઈ, કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી ગાડી ખરીદી શકો છો. વન ઓનર ગાડી, પ્યોર પેટ્રોલ એન્જિન ગાડી રહેશે. મિત્રો, તમારે બલેનો ગાડી ખરીદવાની હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો, પણ તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે. એન્જિન પાવરફુલ છે, નોન એક્સિડેન્ટ ગાડી, ટાયર કન્ડિશન પણ સારી છે. ગાડીમાં ક્યાંય કાટ કે સડો નથી, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે, એક પણ રૂપિયાનો ખર્ચ નથી. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય ને, કિંમત વિશે વાત કરું તો કિંમત પાંચ લાખ પંચોતેર હજાર રૂપિયા, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જીજે ઝીરો ટુ મહેસાણા જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ કુકાવાવ જઈ શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.